Valsad Dang Lok Sabha બેઠક પર ભાજપના ઉમેદવાર ધવલ પટેલે ઉમેદવારી પત્ર ભરવા ઘરેથી નીકળતા પહેલા પરિવારજનો સાથે પૂજા આરતી કરી હતી. ત્યારબાદ તડકેશ્વર મહાદેવના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. ઉમેદવારી પત્ર ભરવા પહેલા ભાજપ દ્વારા શક્તિ પ્રદર્શન સ્વરૂપે વિજય શંખનાદ સભા યોજી હતી, જ્યાં સાધુ સંતોએ સભા મંચ પર મંત્રોચ્ચાર સાથે ઉમેદવાર ધવલ પટેલને વિજય તિલક કરી આશીર્વાદ આપ્યા હતા. સભાને સંબોધતા DhavalPatel અને ભાજપના અગ્રણીઓએ કેન્દ્ર અને Gujarat ની ભાજપ શાસિત સરકારના વિકાસની યોજનાઓના વિકાસના કામો અને જનકલ્યાણકારી યોજનાઓને યાદ અપાવી લોકોનું સમર્થન માંગ્યું હતું. આ પ્રસંગે રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ, વલસાડના પ્રભારી મંત્રી મુકેશ પટેલ, ભાજપના ધારાસભ્યો, અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સવારે મેં ભગવાનની પ્રાર્થના કરીને પહેલાં પબ્લિક રોડ શો કર્યો, સભા કરી અને ત્યાં અપાર જનસમર્થન અમને લોકોનું મળ્યું. સ્વયંભૂ લોકો પૂરા સાતે સાત વિધાનસભામાં આવ્યા અને દરેક લોકોએ સંકલ્પ લીધો છે કે મોદી સાહેબે જે છેલ્લા 10 વર્ષમાં અનેકો વિકાસોના કામ કર્યા છે અને આવનારા 10 વર્ષમાં જે કામ કરવાના છે, એના થકી બધા લોકોએ વિશ્વાસ જતાવ્યો છે કે આ વલસાડ LokSabhaseat અમે 5 લાખથી વધુ માર્જિનથી જીતાવાના છે.
આજે વલસાડ Dang 26 LokSabhaseat માટે લોકપ્રિય ઉમેદવાર શ્રી ધવલભાઈ પટેલનું ફોર્મ ભરવામાં આવ્યું અને એ ફોર્મ ભરતી વખતે કાર્યકરોનો ઉત્સાહ અનેરો હતો અને જે રીતે કાર્યકરોનું સંમેલન થયું એ એક વિજય સંકલ્પ રેલી સમાન હતો અને દરેક કાર્યકરો રેલીના સ્વરૂપે કલેક્ટર ઓફિસ સુધીની મર્યાદામાં આવ્યા અને ત્યાર પછી એમનું નામાંકન કરવામાં આવ્યું. જે રીતે કાર્યકરોનો ઉત્સાહ છે, આ સીટ 100% ભારતીય જનતા પાર્ટી જે રીતે લક્ષ્યાંક નક્કી કર્યો છે એ પ્રમાણે જીતશે.